હલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? rypy e learning hubમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Bovelant blank reduction, Bovelant blank reduction, Bovelant blank reduction. દોસ્તો, આવી રીતે કીટોન હોય, કીટોન, એ કીટોનનું લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડની હાજરીમાં રિડક્શન કરવામાં આવે. કીટોનનું લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વડે રિડક્શન કરવામાં આવે તો નિપજ મળે આલ્કોહોલ, તો નિપજ મળે આલ્કોહોલ. એકચ્યુઅલી અહીંયા સેકન્ડ સ્ટેપમાં નાખવામાં આવે છે એચ ટુ. શું નાખવામાં આવે? H two. Lithium aluminium hydride વપરાય ત્યારે તમને બધાને ખબર છે, lithium aluminium hydride is a nucleophilic reducing agent. Lithium aluminium hydride is a nucleophilic reducing agent. Nucleophilic reducing agent છે દોસ્તો. કેવો કેવો? Nucleophilic reducing agent. તો સિમ્પલી આવી રીતનો તમારી પાસે કીટોન છે, C H three C H two C O C H C H three twice. આનું આઈયુપીએસી નામ શું થશે? અહીંયાથી નંબરિંગ થશે one two three four five, અને કહેવાય two methyl pentane three one, two methyl pentane three one, two methyl pentane three one. Okay, સમજાય છે કમ્પ્લીટલી? તો અહીંયા શું થશે એકચ્યુઅલી દોસ્તો? આ કાર્બન છે, કાર્બોનિલ સમૂહ છે. કાર્બોનિલ સમૂહ is a partially positive, this is partially negative. Okay okay તો શું થશે શું? તો સિમ્પલ is the best. અહીંયાથી એચ માઇનસ આના ઉપર એટેક કરશે. કરશે કે નહીં? કરશે કે નહીં? ઓબ્વિયસલી કરશે. એચ માઇનસ એના ઉપર એટેક કરે, આ ઇલેક્ટ્રોન ઓક્સિજન લઈ લે, ઓ માઇનસ થાય. આ ઇલેક્ટ્રોન ઓક્સિજન લઈ લે, ઓ માઇનસ થાય. ત્યાં જોડાય પાણીનો એચ પ્લસ, પાણીનો એચ પ્લસ, વધે કોણ? ઓએચ માઇનસ. ઈ ઓએચ માઇનસ છે એ દોસ્તો આ કાર્બન ઉપર જોડાય.
ખબર પડે છે? કારણ કે ઓવરઓલ ઓવરઓલ આ C O C H two C H three એ કેવો સમૂહ થયો? ઇલેક્ટ્રોન આકર્ષક, ઇલેક્ટ્રોન આકર્ષક. તો આ કાર્બન આંશિક પોઝિટિવ હોય તો આ કાર્બન કેવો હોય? આંશિક negative. But but carbon carbon partial positive negative તો શક્ય નથી, કારણ કે બંને કાર્બન છે. બટ આની ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે, ઇલેક્ટ્રોન ખેંચશે તો આ કાર્બન પણ કેવો બનશે? Partially positive. Partially positive બને તો ન્યા કોણ એટેક કરે? ઓએચ, ઓએચ, ઓએચ. તો પહેલા સ્ટેપમાં અહીંયાથી આલ્ડીહાઇડ બનશે, અહીંયાથી આલ્કોહોલ બનશે. આલ્ડીહાઇડનું રિડક્શન થાય એટલે ફર્ધર શું બનશે? આલ્કોહોલ. જો ફરીથી પહેલા સ્ટેપમાં આવું થશે, C H three C H two C O C H C H three C H three. અહીંયા simple is the best. H અને ઓએચની વાત કરું તો આની હારે જોડાશે એચ, આની હારે જોડાશે ઓએચ. પહેલાં બનશે હું C H three C H two C H O plus O H C H C H three C H three. This is secondary alcohol, secondary alcohol, secondary alcohol. અને અહીંયા આલ્ડીહાઇડ બનશે અને આ આલ્ડીહાઇડનું ફર્ધર રિડક્શન થશે એટલે બનશે C H three C H two C H two O H. આને કહેવાય Bovelant Blank reduction, Bovelant Blank reduction, Bovelant Blank reduction. Okay, ચાલો નેક્સ્ટ. ઇપોક્સાઇડમાંથી આલ્કોહોલ બનાવો master. Epoxide, epoxide is nothing but a cyclic ether. Epoxide epoxide compound is nothing but a cyclic ether. પહેલા તો એ યાદ રાખો, ઇપોક્સાઇડ કોને કહેવાય? It is nothing but a cyclic ether. Cyclic ether હોય એને કહેવાય ઇપોક્સાઇડ. લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વડે શું કરો? રિડક્શન, તો મળે આલ્કોહોલ. બહુ સિમ્પલ વસ્તુ છે. અત્યારે તો આ ઇપોક્સાઇડ સેમ છે. કોઈ પણ એક બંધ તોડો, આ બંધ તોડો, આ ઇલેક્ટ્રોન કોણ લઈ લે? ઓક્સિજન. ઓ માઇનસ થશે, આ સીએચ ટુ પ્લસ થશે. તો આ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડમાંથી એચ માઇનસ છે, એચ માઇનસ એ આ કાર્બન ઉપર એટેક કરશે એટલે અહીંયા થઈ જશે C H three C H two O minus. બીજા સ્ટેપમાંથી અથવા તો અહીંયા અહીંયા પાણી હોય તો આવશે એચ, પાણીમાંથી એચ, એટલે બનશે હું C H three C H two O H. શું બનશે? ઇથેનોલ. શું બનશે? ઇથેનોલ. અને એમ નામ તમે હાઇડ્રોજન દાખલ કરો તો એક એચ આની હારે ને એક એચ આ કાર્બન હારે, કામ થઈ ગયું પૂરું. પડી ખબર કમ્પ્લીટલી? ચાલો નેક્સ્ટ.
ઓકે, હવે અહીંયા આ છે methyl epoxide, methyl epoxide, epoxide એટલાને કહેવાય ઇથિલિન ઓક્સાઇડ, આને કહેવાય methyl ethylene oxide, methyl ethylene oxide, methyl ethylene oxide. હવે જસ્ટ ચેક કરો તમે લોકો, જસ્ટ ચેક કરો કે અહીંયા બે વસ્તુ, બે બે પ્રોબેબિલિટી શક્ય છે. એક તો આ બંધ તૂટે, આ ઇલેક્ટ્રોન ઓક્સિજન લઈ લે તો સેકન્ડરી આલ્કોહોલ મળે, અને આ બંધ તૂટીને અહીંયા આમ જાય તો પ્રાથમિક આલ્કોહોલ બને. બે પ્રોબેબિલિટી શક્ય છે, તમને બધાને દેખાય જ છે, દેખાય છે કે નથી દેખાતી? તો સાહેબ મુખ્ય નિપજ કઈ મળશે અને કેમ મળશે? મુખ્ય નિપજ કઈ મળશે અને કેમ મળશે? તો દોસ્તો તમે અહીંયા એટેક કરો છો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, તો એમાંથી શું જનરેટ થાય? H minus. તો મારે કાર્બેનાયનને સ્ટેબલ બનાવવાનો થશે એક્ઝેક્ટલી. અથવા તો તમે એક કામ કરો, કાર્બોકેટાયનને સ્ટેબલ બનાવો. જો મારે એચ માઇનસ એટેક કરવાનો છે, ઇન ઇન the sense આ બંને કાર્બન પોઝિટિવ છે, પોઝિટિવ છે, કારણ કે ઓક્સિજન વધુ વિદ્યુત ઋણ છે ને. હવે આમાંથી કયો કાર્બોકેટાયન સ્થાયી હશે? કયો કાર્બોકેટાયન સ્થાયી હશે? તો કે આ કાર્બોકેટાયન સ્થાયી હોય, સેકન્ડરી સેકન્ડરી કાર્બોકેટાયન સ્થાયી હોય, હોય કે નહીં? હોય કે નહીં? ઓકે, તો સેકન્ડરી કાર્બોકેટાયન સ્થાયી હોય તો ત્યાં ઓએચ રહેશે, કારણ કે આ ઓક્સિજન છે. અહીંયા ધારો કે કાર્બન પ્લસ બન્યો, એનો મતલબ આ ઓક્સિજનની લોન પેર એને સીધી કોન્જુગેશનમાં જાય એટલે એની સ્ટેબિલિટી વધી જાય. અને સિમ્પલ is the best. આ કાર્બન પાસે કોણ રહેવાની કોશિશ કરશે? ઓક્સિજન. ઓક્સિજન આરે શું જોડાશે? H plus. તો આ સી એચ ટુ આરે કોણ જોડાશે? H minus, H minus. એટલે તમને ફાઇનલી પ્રોડક્ટ મળશે one two three two propanol, two propanol, two propanol. ટૂંકમાં સ્થાયી કાર્બોકેટાયન બનતો હોય ત્યાં ઓએચ દાખલ થાય. સમજી લો આવું હોય C H three C H two C H O C H two O, તો આની તમે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ આરે પ્રક્રિયા કરો, એચ ટુ ઓ નાખો તો ફાઇનલી પ્રોડક્ટ કઈ મળશે? તો દોસ્તો આ કાર્બન છે એના ઉપર પ્લસ ચાર્જ હશે તો એ વધુ સ્થાયી થશે અકોર્ડિંગ ટુ આ. તો અહીંયા વચ્ચે ઉપર શું આવી જશે? ઓએચ. પડી ખબર? ચાલો નેક્સ્ટ.
ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે epoxy, not ethoxy, it is epoxy, epoxy સંયોજનોની પ્રક્રિયા દ્વારા આલ્કોહોલની બનાવટ. જીઆર છે, this is GR. એની કોની હારે પ્રક્રિયા કરું? જીઆર ઇપોક્સાઇડ સાથે. ઇપોક્સાઇડ સાથે પ્રક્રિયા કરું તો શું થશે? તો દોસ્તો, તમને બધાને ખબર છે, in G R is a organometallic compound. G R is a organometallic compound. Metal is partially electropositive. This R is negative. R is negative. હવે અહીંયા શું થશે? અત્યારે તો આ બંને કાર્બન સરખા છે. સી પોઝિટિવ થશે, આ ઓ નેગેટિવ થશે, તો આર એટેક કરશે આ કાર્બન ઉપર, તરત જ આ બંધ તૂટશે, આમ જાહે અને એટલે થઈ જાય R C H two C H two O minus. એની હારે જોડાય કોણ? એમજીએક્સ. એટલે થાય R C H two R C H two C H two O M G X. એનું જળ વિભાજન કરો એટલે અહીંયાથી તૂટે, આની હારે જોડાય એચ, આની હારે જોડાય ઓ એચ, બની જાય R C H two C H two O H. સમજી લો આવું છે C H three M G I. એની પ્રક્રિયા આપણે કરી છે ઇપોક્સાઇડ સાથે. તો પહેલા સ્ટેપમાં શું થશે? આંશિક ઋણ હોય, આંશિક ધન હોય, આંશિક ધન હોય, આંશિક ઋણ હોય. આ કાર્બન આની ઉપર એટેક કરશે, આ લિવિંગ ગ્રુપ તરીકે ઓ માઇનસ આવે, ઓ માઇનસ હારે કોણ જોડાશે? એમજીઆઈ. બનશે હું આ સી એચ થ્રી, એની હારે C H two C H two, એની હારે O M G I, O M G I. અને સેકન્ડ સ્ટેપમાં કરી નાખો જળ વિભાજન, અહીંયાથી તૂટે, નિપજ મળશે C H three C H two C H two O H plus M G O H I. પડી ખબર? કમ્પ્લીટલી ખબર પડે છે બધાને? પછી અહીંયા કોઈ પણ જીઆર લો અને અહીંયા કોઈ પણ ઇપોક્સાઇડ લો, મિકેનિઝમ આ થાય, મિકેનિઝમ આ થાય. ઓકે, ચલો નેક્સ્ટ. ઓક્સો પ્રોસેસ દ્વારા આલ્કોહોલની બનાવટ. ભાઈ, ઓક્સો પ્રોસેસમાં પહેલા તમને આલ્ડીહાઇડ મળે. ભાઈ, oxo process, it is nothing but a hydroformylation. Oxo process is nothing but a hydroformylation. My dear friends, this is the hydroformylation of olefin. Olefin. Hydroformylation of olefin. ઓલિફિનની carbon monoxide અને ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરો એટલે હાઇડ્રોફોર્માઇલેશન થાય, નિપજ મળે આલ્ડીહાઇડ. અને તમને બધાને ખબર છે, આલ્ડીહાઇડનું રિડક્શન કરો તો નિપજ મળે આલ્કોહોલ. Check it. આ પ્રોપિન છે, પ્રોપિન.
શું છે? Propene. This is propene. પ્રોપીનની પ્રક્રિયા કાર્બન મોનોક્સાઇડ અને એચ ટુ સાથે કરો તો સિમ્પલ વેમાં અહીંયાથી એચ ટુ અને સીઓ હોય, એમાં એક એચ આ સીઓ સાથે જોડાય એટલે એચ સીઓ થઈ જાય અથવા સીએચઓ થઈ જાય. અહીંયા જોડો એચ, અહીંયા જોડો સીએચઓ, તો નિપજ મળે બ્યુટેનાલ. તો અહીંયા તો બે પ્રોબેબિલિટી છે, અહીંયા એચ જોડાય ને અહીંયા સીએચઓ જોડાય, તો આ રીતે નિપજ મળે આઇસોબ્યુટેનાલ, આઇસોબ્યુટિરાલ્ડીહાઇડ, આઇસોબ્યુટિરાલ્ડીહાઇડ. ખબર પડી? બંને પ્રોબેબિલિટી લઈ લીધી આપણે. There are two probability for the preparation of this aldehyde. તમે એમ વાત કરો, અહીંયા એચ જોડાય ને અહીંયા સીએચઓ જોડાય તો આ મળે, અહીંયા સીએચઓ જોડાય, અહીંયા એચ મળે તો આ મળે. ત્યારબાદ તમને બધાને ખબર છે, કોપર ઝિંકની હાજરીમાં તમે એનું કરો રિડક્શન, એટલે સીએચઓ છે એ હેમાં કન્વર્ટ થઈ જાય? સી એચ ટુ ઓએચમાં. સીએચઓ શેમાં કન્વર્ટ થઈ જાય? સી એચ ટુ ઓએચમાં. It is primary alcohol. Okay, then Meerwein Ponndorf Verley reduction. What is Meerwein Ponndorf Verley reduction? દોસ્તો, એક વસ્તુ યાદ રાખજો, કીટોન અને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ નહીં, કીટોન અને સેકન્ડરી આલ્કોહોલ. ટૂંકમાં તમારે યાદ રાખવાનું, કીટોન અને કેવો આલ્કોહોલ, કેવો આલ્કોહોલ, સેકન્ડરી આલ્કોહોલની તમે aluminium tertiary butoxide, aluminium sorry tri isopropoxide, આને કહેવાય aluminium tri isopropoxide, aluminium aluminium tri isopropoxide. Actually આનું સ્ટ્રક્ચર આવું હોય, એલ ઓ આવી રીતે. આ આઇસોપ્રોપોક્સાઇડ, આઇસોપ્રોપોક્સાઇડ, આઇસોપ્રોપોક્સાઇડ ત્રણ વાર, એટલે ટ્રાય આઇસોપ્રોપોક્સાઇડ. કોની હારે છે? એલ્યુમિનિયમ હારે, એટલે આને કહેવાય aluminium tri isopropoxide. Aluminium tri isopropoxide ઉદ્દીપકની હાજરીમાં તમે કીટોન અને સેકન્ડરી આલ્કોહોલની પ્રક્રિયા કરો તો જે કીટોન હોય એનું રિડક્શન થાય અને જે સેકન્ડરી આલ્કોહોલ હોય એનું ઓક્સિડેશન થાય. આને કહેવાય Meerwein Ponndorf Verley reduction. Meerwein Ponndorf Verley reduction. Reduction કેમ કીધું સાહેબ? તો આપણે કીટોનમાંથી આલ્કોહોલ બનાવીએ છીએ, એટલે મારી પાસે સેકન્ડરી આલ્કોહોલ છે એ અલગ છે, કીટોન છે એ અલગ છે. એ બે વચ્ચે રિએક્શન કરીશ તો સેકન્ડરી આલ્કોહોલનું ઓક્સિડેશન થશે, એને અનુરૂપ કીટોન મળશે. જે કીટોન હતો એનું રિડક્શન થશે, એને અનુરૂપ સેકન્ડરી આલ્કોહોલ મળશે. ફોર એક્ઝામ્પલ, આ બાજુ કીટોન છે, આ એની આ સેકન્ડરી આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરી છે તમે, તો આ જે સેકન્ડરી આલ્કોહોલ હતો એનું ઓક્સિડેશન થાય, અહીંયાથી એચ ટુ દૂર થાય એટલે ત્યાં થઈ જાય અહીંયા સીઓ દો એસિટોન, અને આ એચ ટુ દૂર થયો એ આનું રિડક્શન કરે, એક એચ આની હારે અને એક એચ આની હારે જોડાય, એટલે એ તમને મળ્યો સેકન્ડરી આલ્કોહોલ. સમજી લો આવું હોય C H three C O C H three. તમે પ્રક્રિયા કરી છે કોની? એસિટોનની. પ્રક્રિયા કોની કરી છે તમે? એસિટોનની. પ્રક્રિયા કોની કરી છે તમે? એસિટોનની. પ્રક્રિયા કોની કરી છે તમે? એસિટોનની. હવે સેકન્ડરી આલ્કોહોલ તમે લો છો એ આવો લો છો, સી એચ થ્રી સી એચ, અહીંયા ફિનાઇલ અને અહીંયા O H. Okay, one phenyl ethanol લીધો છે તમે. આની પ્રક્રિયા તમે કરી છે aluminium tertiary sorry aluminium tri isopropoxide, aluminium tri isopropoxide. Okay, તો અહીંયા એકચ્યુઅલી આ સેકન્ડરી આલ્કોહોલમાંથી એચ ટુ દૂર થશે, એનું ઓક્સિડેશન થશે અને આનું રિડક્શન. અહીંયા બે એચ જોડાશે તો તમને ફાઇનલી પ્રોડક્ટ આવી મળશે. જો આવી પ્લસ સી એચ થ્રી, અહીંયા બેન્ઝિન રિંગ હતી, બેન્ઝિન રિંગ અહીંયા આવો, અહીંયા થઈ જાય એસિટોફિનોન અને અહીંયા થઈ જાય આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ. પડી? અથવા તો અહીંયા બલ્કી ગ્રુપ કીટોન હોય અને અહીંયા આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ હોય તો આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ કન્વર્ટ થઈ જશે શેમાં? એસિટોનમાં. અને બલ્કી ગ્રુપવાળો કીટોન હોય એ થઈ જશે કન્વર્ટ હેમાં? સેકન્ડરી આલ્કોહોલમાં. સપોઝ જો હું તમને અહીંયા એક એક્ઝામ્પલ આપું, તમારી પાસે એક્ઝામ્પલ છે એ લાઈક આવું છે. તમારી પાસે છે બેન્ઝોફિનોન. શું છે? It's it's a benzophenone, benzophenone અને એની પ્રક્રિયા તમે કરો છો આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ સાથે in presence of aluminium tri isopropyl, aluminium tri isopropyl. તો અહીંયા રિડક્શન થશે અને આ બે એચ નીકળી જશે, એનું ઓક્સિડેશન થશે. તો અહીંયા તમને નિપજ આવી મળશે સી એચ ઓ એચ અને અન્ય નિપજ તરીકે મળશે એસિટોન અથવા પ્રોપેનોન. ઓકે, આ પ્રક્રિયાને કહેવાય દોસ્તો Meerwein Ponndorf Verley reduction. Any problem? ચલો નેક્સ્ટ. એસ્ટરના જળ વિભાજન દ્વારા આલ્કોહોલ. તમને બધાને ખબર છે, એસ્ટરનું જળ વિભાજન એસિડ ઉદ્દીપકની હાજરીમાં કરો તો કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ મળે. એસ્ટરનું જળ વિભાજન બેઝ ઉદ્દીપકની હાજરીમાં કરો તો કાર્બોક્સિલિક એસિડનો ક્ષાર અને આલ્કોહોલ મળે. સપોઝ તમે આ એસ્ટરનું જળ વિભાજન કોના વડે કર્યું છે? N A O H વડે કર્યું છે. કોના વડે કર્યું છે? N A O H વડે કર્યું છે. તો તમને બધાને ખબર છે, અહીંયા સી ડબલ ઓમાંથી સીઓ સમૂહ તૂટશે, તૂટશે કે નહીં? ત્યાં અહીંયાથી ન્યુક્લિયોફાઇલ એટેક કરશે ઓએચ માઇનસ, એટલે પહેલામાં હશે કાર્બોક્સિલિક એસિડ, પણ અહીંયા ક્ષાર બનશે, N A O H base છે એટલે એટલે મળશે sodium carboxylate. R dash O R A જોડાશે એચ, બનશે આલ્કોહોલ. સમજાય છે? ફોર એક્ઝામ્પલ, આર તરીકે સી એચ થ્રી લીધો, C H three C double O, R dash તરીકે પણ સી એચ થ્રી લીધો, એને કહેવાય methyl acetate. Methyl acetate N A O H સાથે પ્રક્રિયા કરો તો C H three C double O N A મળે મળે સોડિયમ એસિટેટ અને આ એક કાર્બન વાળો સી એચ થ્રી ઓ હતો એની હારે જોડાય એચ, મિથેનોલ. પડી ખબર કમ્પ્લીટલી? હવે અહીંયા તમે એચસીએલ નાખો તો અહીંયાથી એનએસીએલ દૂર થઈ જાય અને તમને અનુરૂપ કાર્બોક્સિલિક એસિડ મળી જાય. બહુ સિમ્પલ પ્રક્રિયા છે અને આપણે બહુ ડીપમાં જતા નથી. નેક્સ્ટ, જળવાયુના રિડક્શન દ્વારા alcohol. It's the most important reaction. દોસ્તો, જળવાયુ C O plus H two, water gas is nothing but a mixture of carbon monoxide and dihydrogen gas. The mixture of carbon monoxide and dihydrogen gas is called as synthetic gas as well as water gas. Okay, ચાલો, આ જળવાયુની પ્રક્રિયા Z N O C R two O three ઉદ્દીપકની હાજરીમાં ત્રણસો ડિગ્રી સેલ્સિયસ તાપમાને અને બે વાતાવરણ દબાણે કરો તો નિપજ મળે મિથેનોલ. નિપજ મળે મિથેનોલ. દોસ્તો, it is a selective reaction. It is a very, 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 very selective reaction. Why it is selective reaction? Because જળવાયુની પ્રક્રિયા તમે લોકો કોપર ઉદ્દીપકની હાજરીમાં કરો તો ફોર્માલ્ડીહાઇડ નિપજ મળે. યાદ રાખજો, સિમ્પલ. કાર્બન મોનોક્સાઇડની એક મોલ એચ ટુ આર પ્રક્રિયા કોપર ઉદ્દીપકની હાજરીમાં કરો તો નિપજ મળે કઈ? H C H O, formaldehyde. બે મોલ એચ ટુ આર કરો Z N O C R two O three ઉદ્દીપકની હાજરીમાં તો મળે મિથેનોલ. અને ત્રણ મોલ એચ ટુ આર કરો ને in presence of nickel catalyst at higher temperature and higher pressure, તો અહીંયાથી એક એચ ટુ ઓ દૂર થાય અને બે એચ ટુ છે એ કાર્બન હારે જોડાય, બનાવે methane. Okay, this reaction is final reaction. તો કહેવાનો ઇન્ટેન્શન મારો એવો છે દોસ્તો કે જળવાયુની નિકલ કેટલિસ્ટની હાજરીમાં હાઈ ટેમ્પરેચર ઉપર રિએક્શન કરો તો નિપજ મળે મિથેન. નિપજ મળે કઈ? મિથેન. તમે કોપરની હાજરીમાં પ્રક્રિયા કરો તો નિપજ મળે ફોર્માલ્ડીહાઇડ અને તમે Z N O C R two O થ્રીની હાજરીમાં પ્રક્રિયા કરો તો નિપજ મળે methanol. So this is the most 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 important reaction for NEET examination.
જી મેનમાં પણ પૂછાઈ શકે, યાદ રાખો. જળ વાયુની નિકલની હાજરીમાં પ્રક્રિયા કરો, મિથેન. ત્યારબાદ Z N O C R two O થ્રીની હાજરીમાં પ્રક્રિયા કરો, મિથેનોલ. અને કોપરની હાજરીમાં પ્રક્રિયા કરો, મળે ફોર્માલ્ડીહાઇડ. ઓકે, ચલો નેક્સ્ટ, સ્ટાર્ચમાંથી આલ્કોહોલ. બહુ બધી રીત આપણે દોસ્તો આલ્કોહોલ બનાવવા માટે ભણ્યા છે, યાદ રાખજો. Starch, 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 starch. Starch is nothing but a biopolymer of alpha D glucose. તમને બધાને ખબર છે ડી ગ્લુકોઝ, ગ્લુકોઝના બે એનોમર્સ છે, આલ્ફા ડી ગ્લુકોઝ અને beta D glucose. So starch is a starch is a polymer of biopolymer of alpha D glucose. સ્ટાર્ચના બંધારણમાં બે શૃંખલા હોય દોસ્તો, તમને બધાને ખબર છે, એમાઇલોઝ અને એમાઇલોપેક્ટિન. તો C six H ten O five, C six H ten O five, C six H ten O five આવ્યા જ રાખે, આવ્યા જ રાખે, આવ્યા જ રાખે, એને કહેવાય સ્ટાર્ચ. એનું ડાયાસ્ટેજ ઉત્સેચકની હાજરીમાં જળ વિભાજન કરો તો પહેલા મળે માલ્ટોઝ. માલ્ટોઝ એટલે થાય C twelve H twenty two O eleven, C twelve H twenty two O eleven, બહુ બધા માલ્ટોઝ મળે. અને માલ્ટોઝનું માલ્ટેજ ઉત્સેચકની હાજરીમાં જળ વિભાજન કરો એટલે મળે ગ્લુકોઝ. શું મળે? ગ્લુકોઝ. અને તમને ખબર છે કે ગ્લુકોઝની ઝાયમેજ ઉત્સેચકની હાજરીમાં આથમણ કરો એટલે ઇથેનોલ અને સીઓ ટુનું મિશ્રણ મળે. આથમણ પદ્ધતિ, પંચાણું ટકા ઇથેનોલ, પાંચ ટકા પાણીનું મિશ્રણ, એને કહેવાય એઝિયોટ્રોપિક મિશ્રણ. એની પ્રોબ્લેમ? તો દોસ્તો, આ સાથે આલ્કોહોલની તમામ બનાવટ આપણે કરીએ છીએ પૂર્ણ. Thank you દોસ્તો. રીપી ઈ લર્નિંગ હબમાં તમે લોકો જોડાયેલા રહેજો. આવા જ નવા નવા કોન્સેપ્ટ તમને લોકોને જી મેન અને NEETના લેક્ચરમાં આપવામાં આવશે, જેમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ ટોપિક હશે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ હશે. તો જોડાયેલા રહેજો. નેક્સ્ટ લેક્ચરની આપણે વેઇટિંગ કરશું. ઓકે, ચલો, ઓલ the best.